કોઈ કામ એવા હોય કે દુશ્મનથી પણ મિત્રતા કરવી પડે. એક દ્રષ્ટાંત છે ને કે એક સર્પ એ મદારીએ એ જે ટોપલો હતો, કરંડિયો, એ કરંડિયામાં સર્પને પૂરેલો અને ઉંદર ત્યાં આવ્યો, ઉંદર, અને ઉંદર એ કાટવા લાગ્યો. પણ સર્પ બહુ હોશિયાર એટલે બોલ્યા નહીં. વિચાર કર્યો કે ભલે આવે ઉંદર, કરંડીઓ કાઢશે, જગ્યા કરશે, એ અંદર આવશે એટલે મને ખોરાક મારો મળી જશે અને એ જગ્યામાંથી હું પાછો બહાર નીકળી જાય છે કે હે. પણ ઉંદરને કહે આપણે તો બે મિત્ર કહેવાય. ઉંદરને એમ થયું, ઓહો હો, સર્પ મારો મિત્ર. પણ ઉંદરને ખબર નથી કે આ કેમ મિત્રતા બનાવે છે, એને બહાર નીકળવું છે. એટલે ઉંદરને એમ કે હા હા, હું સર્પ બે ભેગા હાલ્યા જતા હોય તો મારું કેટલું માન વધે, મારો મિત્ર કોણ? તો કે સર્પ સાપ. આહા. એટલે એ ભગવાન કહે છે દેવતાઓને કે દૈત્યોનો પણ સહારો લેવો પડશે, એના સહારા વગર સમુદ્ર મંથન નહીં થાય. અને એ ઉંદરે એ કરટિયાને કટ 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 ખોતરી ખોતરીને એમાં હાંકું કર્યું. જેવો અંદર ગયો એટલે એ સરપ ખાઈ ગયો એને, અને એ જ હાંકામાંથી એ સરપ બહાર નીકળી આવ્યા. એટલે દેવતાઓને ભગવાન કહે છે આવું કરવું જોઈએ. કોઈ કામ એવું હોય કે આવું કરવું જ જોઈએ. બોલો, Krishna ની નીતિ કેવી સમજ્યા જેવી છે. આહા, જેમ આપણે કહીએ ને ચાણક્ય નીતિ, વિદુર નીતિ, એમ Krishna ની નીતિ એટલે અદ્ભુત છે. આહા, Krishna એ શું શું નથી કર્યું. ધર્મ માટે એને પોતાએ પોતાની મર્યાદા મૂકી દીધી, પોતાના જે યાજ્ઞનું જે પાલન હતું એ છોડી મૂક્યું, પોતાની પ્રતિજ્ઞા નષ્ટ કરી નાખી, પણ ધર્મની ખાતર ધર્મ બચવો જોઈએ. કે.